અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા પરંપરા મુજબ જ નીકળશે, ત્યારે આ અંગે માહિતી આપી છે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે અને તેમણે કહ્યું છે કે અમદાવાદમાં પરંપરા મુજબ જ રથયાત્રા નીકળશે અને રથયાત્રામાં કોઈ ફેરફાર નહીં થાય. મંદિર પ્રશાસનના આયોજન મુજબ આ રથયાત્રા નીકળશે અને સાદાઈથી નીકળશે તેવી અટકળોનો હાલ તો અંત આવ્યો છે અને પરંપરા મુજબ જ આ રથયાત્રા નીકળશે.
જગન્નાથની જે મુખ્ય રથયાત્રા આપણી જે નીકળે છે, જે 148મી છે, એમાં 25 જૂને ભગવાન શ્રી મોસાળ સરસપુર ખાતેથી જમાલપુર નીચ મંદિર ખાતે પરત થવાના છે. 27મી જૂને જમાલપુરથી રથયાત્રાનું પ્રસ્થાન થવાનું છે. 27મી જૂને માનનીય અમિતભાઈ શાહ સાહેબ મંગળા આરતી કરશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહિંદ વિધિ કરશે. ગુજરાત સરકાર, ગુજરાત પોલીસ, સ્થાનિકજનો અને ઘણા બધા સ્વયંસેવકોના અથાગ પરિશ્રમથી આ રથયાત્રા સમગ્ર દેશમાં આપણી પ્રચલિત બની છે. ઓરિસ્સાની અંદર જગન્નાથ મંદિરમાં જે યાત્રા નીકળે છે એના પછીની બીજી આ આપણી ભવ્ય યાત્રા અમદાવાદ મુકામે નીકળી રહી છે. આમાં સઘન ચેકિંગ, સર્વેલન્સ, શંકાસ્પદ જણાય એવા લોકો, શખ્સો માટે કાયદેસરની આપણે કાર્યવાહી પણ કરી છે. પ્રોહિબિશનથી લઈ જુગાર, આર્મ્સ એક્ટ સહિતના વિવિધ કેસો પણ કર્યા છે. હજારોની સંખ્યામાં પોલીસ જવાનો, સ્વયંસેવકો આ યાત્રાને સફળ બનાવવા માટે દિવસ રાત સેવા ફરજ બજાવી રહ્યા છે. પરંપરાગત સુરક્ષા પદ્ધતિ ઉપરાંત સીસીટીવી, ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ પણ આપણે કરી રહ્યા છીએ. આ વર્ષની રથયાત્રામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ક્રાઉડ એલર્ટ, ફાયર એલર્ટ ઉપરાંત એન્ટી ડ્રોન સિસ્ટમ પણ સુરક્ષા માટે આપણે તહેનાત કરી છે.